એ ભાઈ પાવળિયો ભો ભક્તો, દુલાણાના બારોટો, ગોમે ગોમાના મહેમાનો, ભો ભક્તો, આ વેળાએ હું પાટણ તાલુકાની હું ધાયડોના ટોડાની હું હાડા ત્રણ સંબંધી જહું માતા દરેકને ખમા કહું છું ભાઈ.
પેલા તને મળી.
એ ભાઈઓ, હું માતા છું ભાઈ, હું વિશ્વાવાળાની માતા છું, ભરોહાવાળાની માતા છું. બાપજી મજા રહે એવું મારા ભગવાન કહેશે ભાઈ. તે ભાઈ સમય વગર કોઈ બનતું નહીં, પળ વગર કોઈ થતું નહીં, મારા દેવના ભગવાન આવું કહેશે. રમેશભાઈ, દેવ એકવાર બોલે 100 વાર પડે, પણ તમારા બારોટોમાં દેવની વાત વાપરવાની અને બોલ ઝીલવાની હિંમત હોવી જોઈએ. શું કહું છું ભાઈ? કોઈ પણ દેવ હોય, નાના મોટો દેવ હોય, મોણા બોલીને બીજું બોલે, કોઈ દાડો દેવ બોલીને બીજું બોલે નહીં, જો તમને વિશ્વાસ હોય તો. શું કહું છું ભાઈ? પણ સભાવાળો ભો ભક્તો, દોલાણાના બારોટો, ગમે ગમાના બારોટો, ભો ભક્તો, આ તો ગોગો વીર સતી ખૂબ હસી રહ્યા છે. હું માતા બોલું છું. શું કહું છું ભાઈ? પછી વેળા અથવા ઘડી લઈને એવું બોલું છું ભાઈ, બારોટો, એક દાડો સમય એવો હતો ને એક દાડો વેળા એવી હતી, જગતની માતાઓ ધોણવામાં આવતી એટલે એમ કહેતી કે ભાઈ આ મઢમાં ચોકી છે, ચોકી છે, ચોકી છે. એ વાતો પૂરી થઈ ગઈ, એ બોલના તોલ થઈ ગયા. પણ મારા દેવના ભગવાન એવું કહેશે, હું વેળાની માતા કહું છું સભાવાળો, હું માતા એવું કહું સભાવાળો
હા માળી.
કે મહંત મહંતે ફેર હોય ને ભુવા ભુવામાં ફેર હોય. સભાવાળો મહંત કીધે મહંત નહીં, ભુવો કીધે ભુવો નહીં, પણ જેની રેણી કેણી, જેનો વ્યવહાર વર્તન, એનું દેવ.
સાચું સાચું.
હું વેળાની માતા બોલું છું. શું કહું છું ભાઈ? પણ સભાવાળો, હું વેળાની માતા બોલતી છું, ગરીબ રબારીની માતા બોલતી છું અત્યારે. અનુ બના કોઠાની માતા જો કદાચ આ મુક્તેશ્વરના ડેમના જો શ્યામારે ધોણવાઈશું દુલાણાના ગોંદરે, તો વેળા ચો ઘડી લઈને એવું બોલું છું ભાઈ બારોટો, જગત તો કઈ ખાલી ઘેર જાહે, પણ હું લીલા ભવાની જાઉં એવું બોલું છું કે ગાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં. અને જેના જેના જે જે વાર્તા બારોટાના જો કદાચ નેવામ પડ્યા છે અને આ ગોગાને સધીને વીરને મળીને એટલું કહું છું, 12 મહિના બનેલ્યા અને વેળા જો ઘડી લઈને હું માતા બોલતી છું તો તમારા જેના જેના વાર્તા તમને બારોટોને ખબર કોઈ એવો થાય કે આ માતાનું કરીને અમને હંતોક થયો, એવું ના બનાવું મારું નામ માતાને. હું કહું છું ભાઈ, એ હું લીલા ભગતની માતા છું, બિહારની માતા છું ભાઈ. અને કદાચ વેળા છો ઘડી લઈને બોલીશું, કોઈ દાડો બોલીને બીજું બોલું તો મારું નામ માતા નહીં. શું કહું છું ભાઈ? પછી બાપજી મારો ગરુ વગર નાચ છે. શું કહું છું સભાવાળો?
સાચું સાચું.
એટલે સભાવાળો ભો ભક્તો, વેળા છો ઘડી લઈને બોલું છું, પળ લઈને બોલું છું અને બોલું એમાં ચોય આઘા પાછું રહેવા દઉં, મારું નામ માતાની. શું કહું છું ભાઈ?
માં માં ખમા તને.
પછી બારોટો બે હારા હોય ને ખરાબ હોય તો મારા મહેમત છે સુધારવાની.
મારી હોવે.
પણ વેળા છો ઘડી લઈને બોલું છું કે ભાઈ 108 કણની જો માળા હોય ને એને જો તમે રતી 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 ફેરવીને ભગવાનનું નામ લો તો માળા લેખે આવે છે.
આવા આવા.
એમ એટલું બોલું છું કે એક માળાના મણકા થઈ રહેજો.
બસ બસ, તું રાખજે મારી, તું રાખજે મારી.
શું કહું છું ભાઈ? કાલ પેલું કહેતો હતો ને પેલું કહેવું કરવા જાઓ તો માતામાં તાલ આવશે નહીં.
તું બધાને
પણ હું વેળાની માતા બોલું છું ભાઈ, મારું કર્યું તો એ રમેશભાઈનું કામ કર્યું તો એ મારું કર્યું છે, સરપંચનું કર્યું તો એ મારું કર્યું છે. આવું રાખશો તો કોઈ દાડો આ ગોગામાં સધીનો વીરમાં ડુબળાશ નહીં પડે, પણ તમારા બારોટોમાં રેણી કેણી હશે તો.
તું એવું રખાવજે મારી. સાચું મારી, હોનાનું હોનું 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 ન.
શું બોલું ભાઈ? પછી હોનાના સિંહાસનમાં દેવ બિહારો ને કદાચ તમારી રેણી કેણી ચરી ના હોય તો દેવ કોઈ કામ ના નહીં. શું કહું છું ભાઈ?
હાવ સાચું મારી,
અને બારોટો હું તો વેળાની માતા એટલું બોલું છું કે 50 લાખનું મંદિર કોમ ન કરે, 5 ઇટાલીનું દેરું કોમ કરે, પણ તમારો વિશ્વાસ હોય તો ભાઈ. હું કહું છું ભાઈ, તે એવું બોલું હું ભાઈ, હારા લુગડાવાળાને હારા ભુવા ચીડે દોડતા નહીં, આ દેવ ચીડે દોડજો.
જોતમાં જ છે. સાચું સાચું.
કોઈ દાડો તમારી વાતોના જેણા જેણા વાર્તા હશે, હું માતા તમારા વાર્તા પૂરા કર્યું વેળાની માતા બોલું છું.
જય જય મારી તારી,
અને એટલું બોલું છું ભાઈ કે કદાચ આ 10-20 કિલો 50 કિલો હવાની નોસેલા કરમાઈ જાય, પણ કોઈ દેવના આશી નહીં કર્મે મારા ભગવાન કહે છે. શું કહું છું ભાઈ?
જય મારી તારી.
એ બારોટો
મા મા
હું વેળાએ ધાયણોજના ટોડાની જઉં છું ભાઈ. હું ડિહાનાર બારીની એ માતા શું પાવળિયા. બારોટો
બાપો મા
કોઈ દાડો આશથી વીર ગોગા જોડે વતેડેથી બે હાથ જોડ્યા છે તો
મા મા
તમને ચોય હાથ જોડવા માર્ગ નહીં આલુલ્યા ભાઈ. વિશ્વાસ તો તમારું ટોપું પાર પડી રાહ. રમેશભાઈ,
હા બાપ,
વેણ વધાવા તો વિશ્વાના હોય એના માટે છે.
સાચું મારી, સાચું.
પણ સભાવાળું હું વેણ વધાવા વગર બોલું નહીં, બનાવું તો જગત મોને. નકર ગમે એટલા 1001 નો વધાવો આલ્યો ની કોમ ના બને, 1001 કોમ ન હું
મારી આખો ચૈતર મહિના દોઢ પડી.
સભાવાળું.
સાચું સાચું.
પણ વેળા લઈને બોલું છું ભાઈ કે રમેશભાઈ, જેની શ્રદ્ધા છે, જેનો વિશ્વાસ છે અને જેને અમુક હારી મજૂરી કરી છે, હું માતા શું બોલું છું કે આર્યું જે દાડે બારોટો આદર્યું એ દાડે તમને એવું ખબર નતું કે આટલું થાય.
નથી.
પણ સરપંચ બોલ્યા કે આપણે આ કરવું છે, તો દિલીપ કે આપણે આ કરવું છે, પેલો કે આપણે આ કરવું છે. તમારા માણસોમાં રાગ આવ્યો, તારા માતામાં રાગ આવ્યો.
સાચું સાચું. હિંમત થાય.
ભાઈ તમારા માણસોમાં રાગ ના આવ્યો રમેશભાઈ, તો આ સધીમાં ગોગામાં રાગ ના આવ્યો, હું માતા બોલો તારી.
કશું ના હંપ સહિત.
પણ તમારા વતેડે હેત હતો ભાઈ, આપણી માતા કોક કરતા રાજી થાય એવું કરવું છે, એને બનાવ્યું છે. શું કહું છું સભાવાળું?
મામા.
એટલે આ મોડવે અબીલ ગુલાલ કંકુ કેસર ઉડી જા, ગાદી હાવ હોનાની થઈ જી ભાઈ.
મામા.
અને હું વેળાની માતા હું બોલું છું બારોટો, પરોડિયાની વેળા થાહ અને તમારી સધી ગોગો વીર તમને બે બોલ કે એટલા જીલી લેજો. આ ખેર કોઈ દાડો કોઈ વાતનો વખો લેવા દઉં, મારું નામ માતાને. શું કહું છું ભાઈ?
માડી માડી.
અને જમે જમણે ડાવે ખૂણે ખોચકે શું છે એ એનો વાર છે. એટલે તમને જે પગ દોડી હેડાડે પગ દોડી હેડજો તો કોઈ દાડો કોટો નહીં વાગવા દઉં. રમેશભાઈ મારા ભગવાન કહીશું. શું કહું છું ભાઈ?
જય તારી મારી જય.
એવું હું વેળાની માતા બોલું છું. પછી કોઈનું નામ આવડે ના આવડે દુલ્હનના બારોટો, આ પેલીમાં જેટલા જેટલા આવો છો એટલે બધાને છોકરા ઉધી કહું છું ભાઈ કે ગોગાનો, સધીનો અને વીરનો અવસર છે ને શું કરતા આપણું દેરું રાજી થાય છે.
મામા. હા માડી માડી.
એમાં ત્રણ દાડાથી તમે પગ નહીં વાળ્યો હોય તો સધીને ગોગાને વીરને મળીને એટલું બોલું છું, તમારે શું જરૂર છે એ એના પાસે હપાડું કરી અને તમે અમને ફૂલ નોખો છો, પણ આ બે ફૂલની અરજી એના પાસે મેલી ના જો પૂરી ના પડાવ, મારું નામ માતાનું. શું કહું છું ભાઈ?
જય મારી મારી જય તારી મારી.
એવું ભગતની માતા શું ભાઈ? અને ભાઈ રમેશ, નાક હો હસી મારી ના નહીં,
હા માડી.
પણ એટલું કહું છું ભાઈ કે વગાડ્યા ભેળો વગાડતી નહીં, ગાય ભેળો ગાતી નહીં.
સાચું.
શું કહું ભાઈ? અત્યારે તો 5 મિનિટ હોય ધોણવા આવીશું ને બે આશી બોલું એટલે વાતો પૂરી થઈ જાય. સારું બોલું તોય જગત માનવાની છે, ના બોલું તોય માનવાની છે. શું કહું છું ભાઈ? પણ એટલું બોલું છું ભાઈ, મારો ભગવાન એવું કહેશે ને માતા કહું છું કે જે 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 વાર્તા પડ્યા હોય એ હવારે ઓના પાસે માગજો, માગતા ભૂલો જો હલાવતી ના ભૂલું જ મારું નામ માતાની. શું કહું છું ભાઈ? પણ એ બોલે એનો બોલનો તોલ કરજો.
એટલે સજ્જન નું પૂછી લેજે.
શું કહું છું ભાઈ?
પૂછી લે, તમારે પૂછવું પડે યાર.
એવું મારો ભગવાન કહેશે સભાવાળો.
ભાઈ સજ્જન નું પૂછજો પૂછો માતા રમા.
હા, જે પૂછો પૂછો, ગમે તે પૂછો તમે.
એમાં કોઈ મારી તું ભારતી.
લો સભાવાળો ભાઈ ભક્તો, વેળા ચો ઘડ્યું લઈને બોલો છું.
હા માડી.
હજાર વખત નોખું ના આવે હું માનતી નહીં
ના ના માડી, તું તાર કી
હા, કાલે
ભાઈ.
અમે મોની.
તને ભગવાન બતાવે કે
પણ લો કદાચ કોઈ દેવનો વખો હોય નાનો મોટો, તો એક જ દોઢ તમને રમેશભાઈ, તમને સરપંચને આલું.
હા માડી, સરપંચ ને બે ભાઈઓના માડી પેલા તું તાર
સાચું.
લાવો
ઈયન ઘરની વાત છે ભાઈ.
લો ભાઈ વાપરો.
ભુવોજી જાય.
જો દેવનો વખો હોય, નાના મોટો વખો હોય દેવનો હો ભાઈ,
હા માડી, એટલું જ જે હોય.
હા હા માળી.
હા દેવનો.
અને દોઢ આવશે તો કદાચ બોલી જાય એવી ખોળવાનું તમારે છે.
હા માડી, બરાબર.
સાચું
અને ન ખોલી કો તો એક દાડો મને દેરાન બોલાવજો, ન ખોળો તો મારું નામ માતાની સભા વાળો.
બસ બસ, એટલું જ માડી, એ દુખી થાય.
હે ભગવાન, દોઢ બને દેવનો વખો હોય તો હો ભાઈ,
સાચું.
હા માડી, હા જય.
નકર હજાર વખત નોખું દોઢ આવે હું માનતી નહીં સભા વાળો.
ના ના માડી,
મામા.
લો ભગવાન તમારો એ આ મોડવાનો દેરું દોઢ આલો હો ભાઈ.
તારા ઉપર માડી 1.5 લાખ.
સભાવાળો માતા છું દિલીપ, લો વિશ્વા લઈને બોલું છું ભયા, અને બોલું ના બનાવું હું તમારી માતાને શું કહું છું ભાઈ?
વિશ્વાસ છે મન તો મારી. જોવા મેં કીધું તમે કહો ને પછી જોવું.
શું બન્યું કે વેણ જો વેણ આવે તો
બે વેણ થઈ ગયો તો લાવો, વાત પૂરી થઈ ગઈ.
ચાર
બે વેણ બન્યો ને
કઈ ના લ્યું.
છે મારી.
લો આપણો ભાઈ બોલીને કહું છું ને કે રમેશભાઈ દોઢ પહેલી વાર બોલી કે આવે, પણ દોઢ નહીં આવે એનું કારણ જ કહું તમને.
એ તો પણ કઈ ના લે તો સાચું સાચું. હા માડી,
લો અત્યારે દોઢ આલી દેવું તો હું કરશો
માટે એવું કરી આલ માડી, બીજું શું કે દુખી થાય એમ.
સભાવાળું?
સાચી વાત છે.
અને એટલું બોલું લે ભાઈ કે સર્જન તો અત્યારે કદાચ બીમાર હોય, પણ તમે સર ધણે થઈ જજો, જો કદાચ વખો ના મટાડું મારું
હા તો મારી થાય
આ કયો
નામ માતાની
થાય
કે લે ઉભા
સભા
થાય. એટલે ઉભા રહો કે યાર,
રહેવું ભાઈ એમ કયો
વેળાની માતા હું
ઉભા રહી માડી, બે બે
કે જે હોય ઉભા રહેવું.
સભાવાળો.
ઉભા રહી માડી. તું તારે એટલું
લો બગડો દા ઉભા રહેતા હોય મને વિશ્વાસ તો દોઢ થાય.
હા માડી, ઉભા રહી, ઉભા રહી, ચેમ નહીં ઉભા રહી?
સાચું માડી.
બાપુ બાપુ.
નહીં ચેમ ઉભા રહી?
દિલીપ,
વેણ છે માં.
હિતેશને તમને ખમા કહું છું ભાઈ, અને એટલું બોલું છું જેનો જેનો જેવો વર્તો હશે મારો ભગવાન પાર પાડશે.
બસ
શું છે ભાઈ તમારે?
છે આપણે તો હોવે છે મારી.
10 તારે મજા થઈ જાય.
બસ 10 કોચ છે.
હોય બે વેણ છે માડી.
બાપજી
હા માડી, બરાબર ગણજો લે, ભૂલી ના જો.
લો તારા તરાર મોણાના હાથમાં એક જ વેણ આલું કે ભાઈ મેં બે વખત દોઢ નો છો
હા બસ માડી, ઓ માડી, બે કરી.
હા માડી, દેવનો
દેવનો, પણ ના આવ્યો. કે કોઈ દેવનો વ્યામ ના રાખતા. લ્યો આ વેણ હવે
હા બસ માડી, એમ કરે એટલે એક વાત થતી જાય.
કોઈ દેવનો વ્યામ ના રાખતા તો આવું વેણ આવે ને.
હા માડી, હા તો જય તારી તો સૌથી સારું માડી. એટલે પાટ ઉપર મેલો ફટાફટ.
વધાવો છે માડી.
શું થાય છે ભાઈ એને
એ તું કી એ થાય છે, તું કી છે એ થાય છે.
હા, તું કઈ થાય સાચી વાત.
એટલે બંધ થાય માતાની ભાઈ છે, તું કી એ થાય માડી.
સભાવાળો?
એ બરાબર હે યાર, કે હા માછે મેં ગોડી થોડી છે.
નહીં તો વધો નહીં.
મારી કોઈ ડાબા જણમાં કહેવું તો કઈ ને.
બધું બધું કેહત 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 એને તાહિત ના.
એ
હા માડી.
ભાઈ છોકરો છે સજ્જન નો હોય આગળ આવી કે
કાલે એમના થાય અમે નતું પૂછ્યું ને ત્યારે એમને ઉડતું કીધું.
ના માડી, તો માડી અમે તો આ બધું ઓછું પૂછીએ, પણ તારા ઉપર લમણો.
સાચું.
બેટા હવે બેસી જા.
ધૂણવા આવી છો, કોઈની પુષ્પાડવા આવી નહીં.
સાચું માડી.
નગર ચિયા ખૂણામાં શોધે ઈ કેનારી શું સ્વભાવ.
બેટા તો પગે લાગ માને ને
આમાં માડી.
લો ભાઈ વાપરો
છોકરો છે માડી.
હા કેવા.
હા કહો.
રમેશભાઈ, તમને બે વાર દોઢ નો છે પણ નો આવ્યો.
હા કે બા.
આ ધણીને એમ બોલી કે કોઈ દેવનું ના હોય તો દેવે છોડ્યા તો નહીં કે,
ના
નહીં.
ના સોડ્યા.
એટલે કોક તો છે.
હા
નકર દેવે છોડી મિલ્યા હોત તો તમે આર્યા બારોટ કો પગે ખોલી એમ છે નહીં.
ના, સાચી વાત.
પણ લો ભાઈ, મારો ભગવાન એવું કહે છે, વખો દેવનો હોય ને એના છોકરાથી એક જ પેલું વેણ થાય.
ભાઈ ભાઈ
સાચું.
અને આ વેણ થાય એટલે ભાઈ હું નહીં કહેતી કે મારા જોડે,
ના ના
હા.
પણ જગતના ભુવા જોડે ભાઈ જઈ અને એનું નાકું બોજજી.
માડી,
હું માતા તને દેરું કહું
એ માડી જો માડી તારા આગળ અમે તને કહીએ, અમે તો તને મામવાની જગતની દેવ અમારો જ છે, અમારા સિવાય ભુવા આવું નહીં.
હા
તું અત્યારે વેણ હાલને વખો મટાડી દે એટલે તું કેમ કરી દેવું પણ એ ભાઈને વખો મટાડ દુઃખી થાય છે.
બસ
બે એક તોય નહીં માડી, તું એ માત છે માડી અમારા માટે, એ તો જોઈ લઈશ ભાઈ.
પાટ ઉપર લાવી દો
તું એ માત છે માડી, અત્યારે તારું વેણ પડે તું જોઈ બંધ કરી દે ને દુખાવો મટાડી દે બાપડે, હેરાન થાય છે.
બસ બસ. હા સાચી વાત. તું કે
અંગનું છે જ માડી જવાનું નહીં, શરીરનું દુઃખ પણ જેવું એ
સવે.
હે પાક્કો સભાવાળો ભક્તો,
સમાડી સમાડી મટાડ માડી ને ભાઈ માડી.
હા માડી.
હા ભાઈ આ કહેવાય તો કહેવાય.
સભાવાળો હું માતા છું. એટલે આ વેણ બરોબર મેં માતા આલ્યું હોય તો એના હાથમાં વધાવો થાય, આપણો દોઢ પૂરો થાય, દોઢની બોલ છે ભાઈ.
સાચું માડી. સાચું. હા.
બરાબર બરાબર માડી.
એટલે સભાવાળો એક વેણે વાત કરી નાખું તો જગત એમ કે ભોજી દોઢ હાલતા હતા એક જ વેણ, પણ લે ભાઈ વિશ્વાસ છે તારો, અને કદાચ તું સર ધણી થાય વધાવો મારે હાલવો છે તો આવશે. અને આજ બોલીને ઘેર જવું એ પ્રમાણે તારા વખામાં 5 રૂપિયા ફેર પડે તો ધોળીને દેવને પૂજજે.
હા માડી 100%.
શું કહું ભાઈ? લે વધાવો ભાઈ,
સાચું.
એમાં મારી પાછા નહીં પડવા નહીં પડવા દે પાછા માડી, એમાં તો મટી જાય તો પાછા
મટી જશે મારા દેવના ભગવાન કહેશે.
મટી જાય જ જોવા છે.
નહીં પડવા દે માડી. તારું તું દેવ કેમ કરીશું માડી, મટી જવું જોઈએ ને બસ. મેં તો હમણાં જોયું તો મને જોયું ના જવાનું એના ઉપર. બોલો બિચારો બે નહીં શકતો, દુઃખ થાય આપણને.
સ માડી.
શું બોલી ભાઈ? તોર મહારાજ બાપજી હવા આવ્યો
મારી તારા પર વિશ્વાસ હતો એટલે તને પૂછ્યું, ન અમે
ભાઈ ભક્તો,
ત્રણો નહીં પાડ્યા છે માં,
હે
બધા ત્રણે ત્રણ ભાઈ બધા
બધા આદર્શ કરશું માડી.
સભાવાળો, આ વેળાએ હું દોડિયા ઢોલીની જહું છું.
સાચું માડી.
આનું રબારીના લેખની માતા છું, દોઢની માતાએ ગણતર ગણીને આલ્યો છે ભાઈ. તો ભાઈ એટલું બોલું છું, જો કદાચ મારો ભગવાન એવું કહેશે કદાચ આજ તો રમેશભાઈ ગોગાની વીરની સધીની છે, એટલે એના મોઢવે કદાચ આર્ય વાતો મટી જાય તો આ બારોટને એમ થાય કે ના ભાઈ દેવે એમને મટાડ્યું.
ભાઈ માડી એટલે જ પૂછ્યું માડી, હા
મટાડ્યું.
સભાવાળો હે, અને અમનો વિશ્વાના બંધાતો હોય તો હરુપારો બંધાય.
એટલે જ પૂછ્યું.
સભાવાળો એવું વેળાની માતા બોલું છું.
હોનાની હોનાની વાત
એટલે ભાઈ આ ગોગાનો સધીનો વીરનો જે ગણો નિરંજન ભાઈ ભૂવો છે ને,
એ હોય
એ ગોગના બુઓ.
ગોગના ભુવા
ગોગના ભુવો આ મઢના ને,
આ મઠના.
આ
આ તો વેણ આવે એમના હાથમાં હો ભાઈ.
આ રહ્યા પાછળ બે. ભાઈ આ ગોય બકા.
આ પડી તો હાલવું પડે ને. લો ભાઈ આ વેણ થાય હો, બોલીને કહું છું ને ભાઈ, નો આવે ચાલશે. આવડો વેપાર કરવો નહીં, મારો ભગવાન ના કરવા દે.
ના ના મારી કોઈ કાચું કોઈનું ના કપાય.
વેણ બોલીશું ભાઈ હો,
હા હા માં
છે નથી.
આટલી વાર હોય લે ભાઈ.
કશો વાંધો
નહીં નહીં નહીં.
નહીં, નથી વેન નથી.
લે ભગવાન મારો રોમ હવની લાજ રાખશે. વેણ થાય
સ માડી શીખાઠ
800.
છે ભાઈ.
સ સ સ સ માડી.
તો હવારી ફૂલે પોલાય રે રમેશભાઈ, તો આ છોકરાને મેં દોઢ આલ્યો છે. છોકરાને એમ કહેજો કે હાથ અગરબત્તી લે છે એટલી, અને એમ કહેજો કે દુઃખનું હાલના દેરું જે હોય હાથ દાડે ફેર કરે તો આઠમા દાડે હું પુષ્પ પાડ્યું. હાથ દાડે ઓનો ફરક પડે તો આઠમા દાડે ધોરી તમને લે ભાઈ રમેશભાઈ, હું નહીં કહેતી મારા જોડે, પણ જેનું મન પોકે તમને વિશ્વ બેહે એ દેવ જોડે જજો.
ના ના માડી ના મારી બોલાવીશું
નાકું ન મેળવું મારું નામ માતાની સભા વાળો.
મારી નાના બોલાવીશું ચમ નહીં બોલાવ માડી.
શું કહું હું? પણ આજે બોલી કહો સભા વચ્ચે કે નાકું બહારનું નીકળશે, માતા બોલું સભા વાળું, ઘરનું નાકું નહીં નીકળું, મારા ભગવાન કે છે
ધનસા તારા તેજના.
બસ માડી એટલે જ તને પૂછી લીધું.
એ હું માતા બોલું છું.
જય જય તારી
અને જ્યાં વાતનું નાકું છે એક દાડો મટી જાય મને પૂછજો, ન પૂછ મારું નામ માતાની સભા વાળો.
મટાડ દે માડી, પછી તને બોલાવીને પૂછ્યું
હું કહું છું અને મટી જાય રમેશભાઈ મારા ભગવાન કે છે.
મટાડી
જો કદાચ આ ગોગાના સધીના વીરના જો કદાચ રમેશમાં બોલીશું તો મટી જાવ મારા દેવના
તારી દયામાં મટી જાય તો ભાઈ.
એ તો બસ માડી કેવું છે ને એટલું મટાડ દે.
ભગવાન કે છે. શું કહું છું ભાઈ? અને હું માતા મટાડી દેવ ભાઈ.
બસ મારી છોકરા
બસ બસ.
પછી દુનિયામાં કહેવત છે ભાઈ, ભો ધોણવું હેલું છે પણ બોલવું હેલું નહીં.
કરી લે. હાચું માડી
અને પેલું તો ધોણનારા વાર રાખવી પડે કે પગની પોનીથી મોડીને માથાની ચોટી સુધી કોઈ વાતનો વખો ના હોય તો સત્રીની સાથી હોમેવાળાને કહેવરાય.
હાચું
જો આપણા પગમાં જ વખો હોય તો કોઈને કહેવરાય નહીં. એવું મેળાની માતા બોલું છું. એ ભાઈ મારો ભગવાન એવું કહે છે, દુનિયા એમ કહે છે કે ઉજાગરો, પણ હું એમ કહું છું જાગરણ કર્યું છે દેવનું સભાવાળું.
હા,
શું કહું છું?
હાચું હાચું.
જાગરણ છે જાગરણ.
જાગરણ
ઉજાગરો કેને કહેવરાય? કે તમે બે બૈયો ભેગી થયો, પાંચ ભેગી થયો અને ગપાટા માર્યા હોય, કોકની વાતો હારી ભૂંડી કરી હોય, એને ઉજાગરો કહેવરાય.
આ તો દેવ જાગરણ છે
પણ આ દેવ જાગરણ છે સભાવાળું. એટલે એટલું બોલું છું ભાઈ સભાવાળું કે અમને ટગર ટગર ભાઈઓ તમે હમી હોતથી દેવ હમા તાચી રહ્યા છો ને આ ભાઈઓ હમી દેવ હમી તાચી રહી છે કે ભુવા આવે છે શું માતા બોલે છે કેવું બોલે છે.
અમા હોદને સમજાઈએ છીએ ને એ જ માડી.
જો એટલું બોલું છું જેવું ગણતર હશે એવું ભગવાનને મળી અને જેમનો જેનો જેવો વર્તો હોય પૂરો ના પાડું મારું નામ માતાને. શું કહું છું ભાઈ?
બસ બસ જય તારી માં.
સુનીલ,
માં માં
રજની, હું તમારી માતા છું.
મળી
જય માડી.
એક રજની બારોટને મજા ને એક રજની પ્રજાપતિ મજા.
મળી મળી મળી.
શું કહું છું ભાઈ?
બધાને કહેજે વાલી
પછી સભાવાળો ભો ભક્તો બાપજી,
માં માં
સમય એવો હોય, પડી હોય, અત્યારે જગત મોડી છે.
સાચું મારી
પણ હું માતા દરેકને કહું છું, કોઈ એવું તમારા કે ભુવા ઉપર હાટું નહીં.
દરેકની વાત છે.
અત્યારે જગત છે ને ભાઈ, ભગવાન ભુવોને ભગવાન મોને છે, પણ તમે એવા રો તો સભાવાળો શું કહું રમેશભાઈ, પણ ભુવાને ને મહંતને એના પરમણમાં રહેવું પડે.
સાચું સાચું રહેવું પડે. રેણી ને રેણીનું રેણી રહેવું પડે.
પણ પછી તમે એનો ભુવો ભુવાનો દેવનો પાવર બતાવે, મહંત એના યુગનો પ્રતાપ બતાવે તો મેળ આવે નહીં સભાવાળો.
ના ચાલે મારી હોય તો અચ્છા અચ્છા જતો.
પણ વેળાના ભગવાન એવું કહે છે, હું માતા બોલું છું અત્યારે કે જેનો જેનો જેવો વાર્તો પડ્યો છે, કદાચ આ કાળી રાતે બરોબર કદાચ 2 થી 3 ના ગાળાના વચ્ચે ધોણવા આવીશું તો તમારી વાતો જો હશે, જો કદાચ આવતી પોચમ આવે અને આવતી પોચમ સુધી મનના વર્તા પડ્યા પૂરા ના પાડું રમેશભાઈ, મારું નામ માતાની શું કહું છું, કોઈના કુંવારા રહ્યા નહીં, રહેવાના નહીં.
સાચું.
આગા પાછું થાય, સમય આપણો કરતો હોય ભાઈ, પણ તમારી વાતો જે જે છે મારો ભગવાન હું માતા પૂરી કર્યો. શું કહું છું ભાઈ, અને આટલું બોલું છું સભાવાળો.
આપણા ગયડા 40 વર્ષ ના પૈણતા, ગયડા 40 40 વર્ષ.
પછી દુનિયામાં કહેવત છે ભાઈ કે દેવ ધારે તો એક મહિના એને ઇતિહાસ રચવો હોય, 50 વર્ષનો હોય તો દેવ પરણાવે. શું કહું છું ભાઈ? અને દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા હોય તો દેવ એમ બોલે દીકરો આવશે જ આવે ભાઈ.
હાલા હાલા હાલા
પણ એ માતાને ઇતિહાસ રચવો હોય તો શું કહું છું સભાવાળો, અને આવા ઇતિહાસ દેવે રચેલા છે સભાવાળો.
એનું બનાવવું હોય તો સાચું સાચું મારી સાચું.
શું કહું છું?
સાચી વાત છે.
આ આગળના જે દેવના ગોણા ગવરાય એ એમ એમ નહીં ગવરાવતા, એને કોઈક બનાવ આવા બનાયા છે, તારા વાતો છે. શું કહું છું ભાઈ?
હવે આપણો ગવાય તાણા હાચો ભૂ
ખરું મળી.
પણ ભાઈ ભક્તો, હું માતા એવું બોલું છું, બારોટો દેવના રહેજો અને દેવના થાજો
હા માં.
સાચું મારી.
તો તમારી વાતો મટી જાય. હું માતા બોલું છું. શું કહું છું ભાઈ?
સાચું મારી.
પછી આપણે બધા એમ કહે કે દેવ દેવ, પણ દેવ નહીં હોતા, અમુક આપણા સ્વભાવ પણ નડતા હોય એમ.
આ શબ્દો નડી આપણા ને આપણા મારી.
શું બોલો ભાઈ?
ખરું માળી, ખરું
સાચું સાચું. સોનાનું બોલો
ઘરનો વ્યવહાર વર્તન હારો ના હોય તો કોઈ ન ધીરે.
કોઈ ડરે તારો મળી
એટલે કોઈ દેવની વાતો એકલી નહીં હોતી,
ખરું.
બધું આપણું ભેળું.
આપણા કર્મના દોષ હોય એમાંય વખો વેઠવો પડે.
સાચું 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 બધું ભેળું થાય.
શું કહું ભાઈ? રાજકારણની ગાદી પોચવરાની હોય, મેં તો તમને પરંપરા આલી છે, જો હાચવી તો
સાચું સાચું
પેલે રાજકારણની ગાદીમાં ઝઘડા ધંધા ચેટલાવડા કરવા પડે તારે ઈર્યું થાય. આ કોક તમારી ભેટીની પુનહારી હોય તારે ભૂવો થવરાય, નકર આખા વાહને ભૂવો થઈ જાવું.
સાચું સાચું.
એ સભાવાળો, એવું બોલું છું. પછી ભોય થાય હાટે મોટું થઈ જવરાતું નથી. પછી એની રેણી કેણી રાખો ને એની સેવા પાઠ પૂજા કરો તુણે ભલું થઈ જાય એવું બોલતી નહીં. પણ તમે માળા કરેલી હોય જમા હોય જીવને બોલો ઈરું પૂરું પડે ભાઈ.
થાય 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 મારી થાય, સાચું.
સાચું માડી.
તે ભક્તો રમેશભાઈ જગત એવું કહે છે કે આના માતા ત્રણ પેઢીએ પહેલા હતી, અત્યારે ચમ જાગૃત થઈ?
હા માં.
એટલે 3 વર્ષ પેઢીએ વર્ષ પહેલા ડોહાયો હોય કે દાંત વાળ્યો હોય અને આગળના છોકરા આયા હોય એમને વાતો સુધારી હોય કે મલકમાં માતાનું વેણ પડ્યું હોય તો કરોડો રૂપિયા આલે જ નહીં જાવું, તો એ માતાનું વેણ હોવા વર્ષે પાકે પાકે ને પાકે.
ડોહાઈ દાટો
એટલે વેળા છો ઘડી લઈને બોલો છું, હું વેળાની માતા છું.
સાચું છે, સાચું.
એટલે તમારી જે જે વાતો પડી છે એ ભગવાનને મળી અને પૂરી કરાયું. મારો ભગવાન એવું કહે છે કે બારોટો આ જગતને જમાડવા હારું લાડુ દાળ ભાત પૂરી શાક તો તમે કરે એ તો યત્ન કર્યા છે, પણ આ કદાચ હવારે હવાશેરીઓ આલો અને હવાશેરીઓ ભગવાનના દરબારમાં કાશીના
તો પણ લખાય.
સાક્ષીએ અને હોનાના અક્ષરે જો કદાચ પહેલા પોને તમારું જમા ના કરાવડો મારું નામ જવું નહીં. શું કહું છું ભાઈ? તે હું દિહાની માતા છું, કદાચ દોલાણાના ગોંદરે ધોણવા છું તો તમારી વાતો જે જે હશે મારો ભગવાન અને તમારી કુળદેવી ભરમણી મળી તમારી વાતો પૂરી કર્યો. મારા રોમ કે છે. શું કહું છું?
જય તારી મારી.
તે જે જે વાતો છે રજની
માળી.
2 લાખનું કીબોર્ડ હોય પણ તમને વગાડતા ના આવડે કીબોર્ડે શું કોમનું?
ખરું માળી, સાચું માં.
એટલે ગમે એટલું ભાઈ મારું દેરાનું કેવું છે સભાવાળું, કલા તમારા પાસે હોય પણ કલાનો ઉપયોગ જો કરવા જોઈએ એ કરવો.
ખરું.
કલા બધે બતાવો જાદુ બધે બતાવો તો જગત તમને એમ કે કાં તો મોડા છે.
ખરું માળી, ખરું ખરું.
શું કહું ભાઈ? સભાવાળું વેળાની માતા બોલો હો. જો કદાચ ભોજી જગત એમ કહેતું ખાવાની હું આ બનાવી દઉં ઓલું બનાવી દઉં, હું કહેતી નહીં, પણ પળની વાતો જો પળે દેવ બોલી જાય બનાવ્યા વગર ના રહે. શું કહું છું ભાઈ?
ખરું માં.
અને કોઈ એમ કહેતું હોય કે આ દેરું શું છે ને દેરાને જોવું છે તો દેરું તો એને વતાવ્યા વગર ના રહે. શું કહું છું ભાઈ?
માળી માળી.
એકાર અભિમનનું દેવ નહીં, જો કદાચ આઠમા વતેડે નવમીનો અભિથી મોનો તમારું દેવ છે સભાવાળો. શું કહું છું? એટલે મજા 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 બારોટો હવે ભેગું થઈને અવસર કર્યો છે, અવસર તમારો લેખે અને આ અવસરનું પરમૂળ કાલ હવારે હાલવાનું કહેતી નહીં, પણ આજથી 3 મહિના 2 દાડા થાય, 92 દાડા બરોબર થાય. તમારા ધંધા પ્રમાણે તમારી રોજગારી પ્રમાણે તમને હવાએ લાભ ના આલું મારું નામ માતાની. શું કહું છું?
જય મારી તારી.
તમે હસીન દેવ જોડે વાપર્યું છે, આ દેવ જોડે હસીન તમને પાછું હલાયું. કોઈ દેવ રાખતું નહીં. મોણા જો કદાચ ખાઈને ખોદે પણ દેવ કોઈ દાડો બોલીને બીજું બોલતું નહીં.
નથી.
એટલે બારોટો એટલું બોલું છું તમારા દેવનું છે ને એવું ભાવથી જો કદાચ 5000ની જગ્યાએ કદાચ 11 21નો જો વાંકડો હવ હવે વાતેડે લખાયો છે અને પછી વર્તો કરે મારા વધી ગયા. પણ જો એટલું કહું છું, તમારો સરવાળો નહીં મારવાનો, હું માતા સરવાળો મારી તમારી માતે હપાડું કરી 3 મહિના 2 દાડા થાય અને નો આલું મારું નામ માતાની. શું કહું છું ભાઈ? અને કાલ હવારે કરોડપતિ થઈ જાવ કહેતી નહીં, મજૂરી કરજો કેડ બોધી મજૂરી હું માતા હવા મેલ્યું ને કે હુઈ રહ્યો ખમા થાહે નહીં.
ખરું. નહીં ખરું માં.
અને બને તો કોકનું સારું કરજો, ભૂંડું કરતા નહીં. હા સભાવાળો દુનિયામાં કહેવત છે, આવું તો કોઈ હવે પાળી કહેતું નહીં રમેશભાઈ, આવું પાળે જગતમાં સત્ય થઈ જો. દુનિયાએ ભગવાન એવું કીધું છે કે કોઈ ખરાબ કાર્ય થતું હોય ઓખે ના જુઓ તમને પાપ ન અડે. તમે ન કર્યું પણ ખરાબ કાર્ય જુઓ એ પણ પાપ છે સભાવાળો. શું કહું છું? ખોટું વાપરો કોને એ પણ પાપ છે, અને કોકની ખોટી વાત બોલવી એ પણ પાપ છે. પણ એ બધું આપણાથી પડાય એવું નહીં.
નથી.
પણ બારોટો મજા મજા ને મજા. હું દાયણોની જવું છું કદાચ બોલીને બીજું નહીં બોલ્યું તો આ ગાદીએ તમારે મજા મજા ને મજા. અને કોઈ વાતની ખામી છે, આ ગોગો પરોડીએ ધોણવા આવે તમને બે બોલ કે વાપરજો અને પાર ના પડાવ. રમેશભાઈ મારું નામ માતા નહીં. શું કહું છું? મોણા જોડે માગશો તો નહીં મળવાનું, પણ દેવ જોડે માગશો તો મળી જાય મારા ભગવાન કે છે. તે રજની તમારી રીતમે મજા, શક્તિ સાઉન્ડ વિસનગર વાળાને મજા, આ ભરમોની સ્ટુડિયો વાળાને, જસપુરિયા વાળાને ભાઈ મજા, પ્રજાપતિને શું કહું છું?
માળી. માળી. બાપુ.
અને એક દાડો મારો ભગવાન એવું કહે છે કે દેવ બોલે કોઈ દાડો બીજું ના બોલે. આ સાઉન્ડ જે દાડે પહેલી વાર ભુવાજી ભાઈ ઓર્ડર કર્યો એ દાડે ભુવાજી ઓળખતા નતા મોણા કોણ છે, પણ ધોણવાઈ દાડે એમ બોલી હતી કે ભાઈ મોણા લાવો 13 કણનો વધાવો 13 મહિના થાય અને તને પટેલ ન પરણાવું મારું નામ માતાની પરણાવ એ માતા શું સભાવાળું.
હા, સાચી સાચી વાત. સાચી વાત.
એટલે વિશ્વાવાળાની માતા શું. જો કદાચ મારો બોલ ઝીલી લે તો એને ખમા કહેનારી છું.
સાચી વાત.
પણ તમે એમ કહો કે આ વાત ઓયથી ઉઠીને ઘેર જો અને એમ કહો ડિહાની માતા બોલીને કોઈ ના હોય પછી કોઈ જ ના હોય સભાવાળું.
કોઈ જ ના હોય.
પણ વિશ્વ એ જ દેવ છે સભાવાળું.
સાચી વાત.
અને આટલું બોલું છું, ભૂવો ઘણું બોલી જાય ભુવાને જ ભોગવવું પડે. આ ગાદી ભગવાનની છે. સતનું બોલાવે એટલું બોલવું, વધનું બોલવું નહીં. અને સારું લગાડવા ઘણું બોલી જાય એટલું પૂરું પડે નહીં.
પટવારી પિક્ચર
જો વેળાના દીવાના ભગવાન એવું કહેશે નકળંગ ભાઈ ભગવાન કહેવાય. શું કહું છું? આ પાટના દીવાના રોમ બોલે છે, હું માતા બોલું છું કે આ દીવે રોમ આવશી એમ તમારા બારોટના રોમ આવશી આવશી ને આવશી.
આવશી.
જગત એમ કહેતી હતી કે એક દાડો રોમ આવશી આવશી ને આવશી. 22 તારીખે રોમ આયા હતા. એમ તમારા હું માતા કહું છું દુલાડાના બારોટો તમારા રોમ એક દાડો આવશી આવશી ને આવશી. ભલે જતા રહ્યા છે આગા પાછા, પણ લાબાની જવાબદારી મારી દેવની. શું કહું છું? અને આવી જાય મારા માતાના ભગવાન કે છે. પણ તમે લાબાનો વેદ કરજો.
શું કહું, આટલા દાડા આવી જાવ હોત, પણ ખરા પગે થયું કે હવે બે લાંબા એ ફાઇનલ. એટલે આ એમ તમે સર ધણી થઈ જાજો, રોમને હવે જવા દેવા તો તમારા રોમ આવશી આવશી ને આવશી. પછી ભો નાનું મોટું ત્રખલા જેટલું તમારું બારોટનું દેવ ધૂણતું હોય તો બારોટો એમ પૂછું કે મોયનો મેલ કાઢીને દેવને નમજો. શું કહું છું, તમારી જય થાય. બોલો દ્વારકાધીશ રણછોડ રાયની જય.